નલ્સિ સંજયરાજ ગ્રુપ દ્વારા અમરેલી જિલ્લાના ધારી ખાતે the fern વિસ્ટેરિયા રિસોર્ટ્સ ખુલ્લો મુકાયો. પ્રકૃતિના ખોળે આધુનિક આવિષ્કારો સાથે આતિથ્યને આવકારવા અમો આતુર છીએ, સ્વરાજ રાજગુરુએ જણાવ્યું હતું. છેલ્લા પાંચ દાયકા કરતાં પણ વધારે સમયથી રિયલ એસ્ટેટ અને હોસ્પિટાલિટી ક્ષેત્રમાં નામના મેળવનાર ગુજરાતના જાણીતા બિઝનેસ હાઉસ નલ્સિ સંજયરાજ ગ્રુપ તથા સ્વરાજ ઇન્દ્રનીલભાઈ રાજગુરુ દ્વારા અમરેલીના ધારી વિસ્તારમાં સૌ પ્રથમ વખત અદ્યતન સુવિધાઓ ધરાવતા the fern hotel and રિસોર્ટ્સનું ભવ્યાતિ ભવ્ય નિર્માણ કરવામાં આવ્યું છે. અહેવાલ વિજય મકવાણા.
હું સ્વરાજ છું, સ્વરાજ રાજગુરુ. આપણે ધારીમાં પચાસ રૂમની એક પ્રોપર્ટી કરીએ છીએ ફન હારે, the fun. એમાં એ લોકો આવે છે અને પાર્ટી પ્લોટ આપણે છે, ડેસ્ટિનેશન વેડિંગ થઈ શકે એવી સગવડતા છે. આપણે gym, swimming pool, spa area, પછી એમિનિટીઝ જે બધી જે પણ નેસેસરી એમિનિટીઝ હોય હોટેલ્સ માટે એ બધી છે. મોટો એક એરિયા છે આપણો, આઠ એકરની ટોટલ જગ્યા છે. એટલે એમાં આપણે બીજી અમુક એમિનિટીઝ એ કરી છે, જેવી રીતે ફ્રૂટ હોય તો ભાઈ સમર ને એવું હોય ને બીજા અમુક ફ્રૂટના ઝાડવાના ટાઈમે તેમાં ફ્રૂટ પિકિંગ આપણે કરાવવું છીએ ત્યાં. પછી સાયકલ્સ છે, સાયકલિંગ ટ્રેક થશે. ફ્યુચરમાં અમે હોર્સ રાઇડિંગ ટ્રેલ્સ ચાલુ કરવાના છીએ. એ આપણે the fun એ લોકોનું છે, વિસ્ટેરિયા એક આપણી અ, આપણું નામ દીધેલું છે અને એ ઓવરઓલ જે આપણે જે હોટેલ્સ કરીએ છીએ એમાં આપણે એ વિસ્ટેરિયાના માધ્યમથી આપણે કરીએ છીએ.